હલો.
હા, બોલો.
હા સાહેબ, આપણે અમદાવાદથી બોલું છું, સ્મિત રઘુવંશી.
કોણ બોલો છો?
અમદાવાદથી સ્મિત રઘુવંશી બોલું છું.
હા, શું નામ છે?
સ્મિત રઘુવંશી.
અચ્છા, મિત.
હા.
હા, બોલો.
સાહેબ, આ વિડીયો તમારો જોયો તો એમાં તમે જેમ ફાવે એમ શ્રી રામ ભગવાનને બોલો છો એ વ્યાજબી ગણાય?
હા, પછી એ કોનો વિડીયો જોયો? નાગદાન આહિરનો જોયો, મેરામણ આહિરનો જોયો, કોનો જોયો તમે?
એક મિનિટ, હું જોઈ લઉં. એક મિનિટ.
હા,
સત્ય સનાતન કરીને કોઈક ચેનલ છે.
સનાતન શું નામ છે?
સત્ય સનાતન કરીને કોઈક ચેનલ છે.
સત્ય સનાતન. હા, નાગદાન આહિર.
હમ હમ
વાગડનો વડીલ અને પહેલા નાગદાન આહિર એ નામ હતું. હવે એણે સત્ય સનાતન બનાવી દીધું.
હમ હમ.
હવે એની અંદર ડીપી જુઓ, ડીપીમાં શું છે?
ડીપીમાં રામ ભગવાનનો ફોટો છે, બાબા સાહેબનો ફોટો છે.
હા હા, બાબા સાહેબ શું પ્રક્રિયા કરે છે?
ત્યાં હાથ જોડે છે, નમન કરે છે.
હા, તો એ કેટલું યોગ્ય છે?
હમ.
એ અંગ્રેજની પેદા રામને પગે લાગે છે એવું કર્યું છે, બાકી કાંઈ ખરાબ નથી કર્યું. લુખેશ, વિચાર કરી કાંઈક.
બાબા સાહેબની પહેલી પ્રતિજ્ઞા એ છે કે હું બ્રહ્મા વિષ્ણુ મહેશ રામ કૃષ્ણ અને ભગવાન માનીશ નહીં.
યોગ્ય. હમ.
બરોબર?
બરોબર સાહેબ, મારી વાત સાંભળો.
હા, સાંભળો સાંભળો 2 મિનિટ. તમે જે મને કહો છો ને આ વસ્તુ મેં નાગદાન આહિરને કીધી, ભાઈ તું આહિર છો, તું તારા સમાજનું કરી ખા, તું જેને માનતો હોય એને માન. અમારા બાબા સાહેબનો ફોટો મૂકવો હોય તો ઠામુકો મૂકી દે તારે, બરોબર?
હમ
પણ તું રામને પગે લગાડતો ફોટો એ તું મૂકી ના શકે. એટલે એણે એવું કીધું કે તમારાથી થાય એ કરી લેવાનું. એટલે પછી મેં રામાયણના 4 પાના ખોલી નાખ્યા, બરોબર?
હમ. એ તમે ચાર પાના ખોલ્યા એનાથી આખા હિન્દુ સમાજને સાહેબ તકલીફ પડે છે ને, એમ કહું.
એમાં મેં હા, એમ નહીં તો ભાઈ તમે નાગદાનને કહો ને, સાંભળો ને એક મિનિટ, સાંભળો એક જ મિનિટ.
તમારામાં તાકાત. મારી વાત સાંભળો, મારી વાત સાંભળો મોટા ભાઈ, મારી વાત સાંભળો.
તમારો હિન્દુ સમાજ છે ને, હું કોઈ દુશ્મન નથી.
જો દરેક હિન્દુઓ સાંભળો, આ ભાઈ એમ કહે છે કે તમારા હિન્દુ સમાજને, એટલે આ ભાઈ હિન્દુ ધર્મમાં આવતો નથી. આ જે વણકર છે અને આ દરેક જ્ઞાતિના આ લોકો સાંભળો, તમે એમ જ કહો છો કે હિન્દુ તમારા, એટલે આ હિન્દુમાં આવતો નથી.
હા,
મેં વિડીયો બનાવ્યો ને એ વિડીયોમાં એટલે જ લખ્યું કે નાગદાન માટે જ બનાવ્યો છે, કોઈ ઉડતી લેવી નહીં. કેમ કે નાગદાને બનાવ્યું છે.
ઉડતી લેવાનો સવાલ નથી પ્રભુ. આમાં તમે આમાં રામ ભગવાન નું કહો છો, એના કઈ સગા થતા હતા?
હા, તો બાબા સાહેબ એમ નહીં, અમારા નથી. ભારત દેશ બાબા સાહેબના સંવિધાનથી નથી ચાલતો. તમને તકલીફ ક્યાં પડી?
પણ સાહેબ, હું ક્યાં ના પાડું છું? હું ક્યાં ના પાડું છું?
તો પછી
હું એમ કહું તમે એને જ પહોંચી વળો ને ડાયરેક્ટ યાર.
અરે પણ એમ નહીં, હું તમને તમારામાં ફોન નથી થતો એનાથી, તમારી પાસે નંબર નથી તો હું નંબર આપું, લો ને કોન્ફરન્સમાં.
તમે એને મારી નાખો ને, હું ક્યાં ના પાડું છું યાર. એમ નહીં, પણ તમારે તકલીફ તમને પડતી હોય તો તમે એના જઈને ટાટિયા તોડી નાખો ને, હું ક્યાં ના પાડું છું યાર.
એમ નહીં, એ તમારા ભગવાન છે. સાંભળો, રામ તમારા ભગવાન છે તો બાબા સાહેબ અમારા ભગવાન નથી?
હા, તો
આજે મને
રામ ભગવાનનો તો અયોધ્યા નગરીમાં જન્મ થયો હતો અને અયોધ્યા નગરીમાં કરોડોના ખર્ચે સરકારે મંદિર બંધાવ્યું છે. અને તારો બાબા સાહેબ ભગવાન હોય તો મોદી સરકારને કહી દે કે એમની જન્મભૂમિ અહીંયા મોટું મંદિર બંધાવે, પછી અમે પગે લાગવા હાલશું. બાકી રામ ભગવાન હતા અને બાબા સાહેબ ભગવાન નતા. હો ભાઈ.
ક્યાં ના પાડું છું?
ના પેટમાં પડે
હું માનું છું, હું ક્યાં ના પાડું છું યાર?
તો ભાઈ તમને કેમ તકલીફ પડી? તમે કહો ને નાગદાનને ભાઈ આવી રીતે એડિટ કેમ કર્યો?
તકલીફ મને એ જ પડી કે તમે એમ, તકલીફ મને એ જ, મારી વાત સાંભળો.
સાંભળો મિતભાઈ, સાંભળો, 1814ની અંદર કેમેરાનો આવિષ્કાર થયો તો બરોબર, તો રામ ભગવાન થયા. તમે, હું નથી માનતો, તમે માનો છો તો માનો, મને કોઈ વાંધો નહીં, તમારી આસ્થા છે.
હા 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 હા, બરોબર છે, હા બરોબર છે.
સાંભળો, 1814ની અંદર કેમેરાનો આવિષ્કાર થયો તો 5000 વર્ષ પહેલાનો ફોટો ક્યાંથી આવ્યો?
હમ.
એટલે ખોટી રીતે તમે કલ્પના કરો છો કે ભાઈ બાબા સાહેબ માનતા હતા અને પગે લાગતા હતા, એ વસ્તુ ખોટી છે, બરોબર?
એ સાહેબ, એ અમારો વિષય છે ને, એ
ખોટી હોય ને તો ભાઈ કોર્ટમાં કેસ મૂકી દેવાય, બરાબર? ધર્મની રીતે અમે લડી લઈશું. રામ ભગવાન નતા એવું કોર્ટ સાબિત કરી દે અને પગે નથી લાગ્યા એવું તમે સાબિત કરી જો.
પાડું છું
હા તો તમે અમને, હા તો ભાઈ તમે કેમ એને કહી નથી શકતા? મેં તો એ વિડીયો ચોખ્ખો લખ્યો.
તો હું શું લેવા કહું સાહેબ? તમારા ભગવાન છે, તમે વાત કરો ને.
હા
તમે એના ટાટિયા તોડી નાખો, હું ક્યાં ના પાડું છું તમને?
હા તો જાઓ ને તમે, મેં ફોટો એને મૂક્યો એમ નહીં તો ભાઈ તમે કેમ એને હક આપી દીધો?
તો તમે અમારા ભગવાન વિશે કેમ આવું બોલો છો યાર?
તમે એને હક આપી દીધો કે તું આવું બધું કર, બે સમાજની વચ્ચે વૈમનસ્ય ફેલાય, ફોટા મૂક, એડિટ કર એમ.
અમે ક્યાં હક આપ્યો છે? અમે ક્યાં હક આપ્યો છે? હા, અમે કોઈ હક નથી આપ્યો, પણ તમે આ જે ગેરવ્યાજબી બોલો છો સાહેબ, એ બોલવાનું બંધ કરી દો.
ના ઘેર સાંભળો રામાયણ, અરે તમે રામાયણ નહીં જોઈ?
બધું જોયું છે સાહેબ.
સીતાજી છે, સાંભળો, સીતાજીને જંગલમાં મૂકી આવે, લવકુશ આવે, એ પ્રેગ્નન્સી ટાઈમમાં જ મૂકી આવે છે ને સીતાજી.
હા, એ જે કઈ થયું હોય, પ્રભુની રચના જે કઈ થઈ હોય સાહેબ.
આમને સાંભળો ને પછી એમને જે તે, એટલે સાંભળો, શંભુક ઋષિને મારી નાખ્યા રામે કે ભાઈ પેલા વનવાસ દરમિયાન એ ફરતા, સાંભળો ને મિતભાઈ, સાંભળો ને, પૂરું સાંભળો.
હા, એ સાહેબ જે એ મારી વાત, હા બોલો.
રામાયણમાં ઉલ્લેખ છે, બરોબર?
હમ હમ હમ
હા, રામાયણમાં ઉલ્લેખ છે અને મેં જોયેલી છે રામાયણ, અમારે ઘરે આવતી, દૂરદર્શન ઉપર આવતી, બરોબર?
હમ હમ
હવે તું ફોટાને માનવા નથી માંગતો ને દૂરદર્શનની રામાયણને માનવા માંગે છે. દૂરદર્શનની રામાયણમાં તો 80% 90% ખોટું હોય છે લુખા. અને ફોટો છે એ તો ભગવાનને પગે લાગ્યા હોય એવો જ હોય. સત્ય ઘટના હતી જ કે જ્યારે અંગ્રેજોએ ભણાવવા લઈ ગયા ત્યારે આપણા જે ગાયકવાડ સરકારે ટેકો આપ્યો હતો. ગાયકવાડ સરકારને ઘરે રામનો ફોટો હતો, જેને સહારે જતા હોય એને ઘરે મંદિર હોય એને પગે લાગવું જ પડે.
હમ
હા, એની અંદર શંભુક ઋષિ છે એ જંગલની અંદર તપસ્યા કરતા ફરતા ફરતા રામ અને એમના ગુરુને બધા મિત્રો આવે છે અને પાણી પીવા માંગે છે, પાણી પીવે છે.
હમ
પછી એમને કહે છે, ઓહો તમે તો બહુ સારા સારા કુળના લાગો છો, તમે આ કરો છો, તમે પૂજા પાઠ કરો છો કે જે કરો છો એ, બરોબર?
હમ હમ.
પછી એમ કે તમારું ગોત્ર કયું, કે તમે કઈ જાતિના છો, કહેવાનો મતલબ. એટલે શંભુક ઋષિ એવું કહે છે કે ભાઈ હું શુદ્ર જાતિનો છું. એટલે તમારા રામને ગુસ્સો આવે છે, ઓહો નીચ અધમ, તું તો નીચ જાતિનો થઈને ભજન કરે છે, અમારા આમ થાય તેમ થાય એમ કરીને મારી નાખે છે.
બરોબર. શેમાં લખ્યું છે?
એટલે એ તમને સારું લાગે? તમે એમ કહો છો કે રામ અમારા ક્ષત્રિય હતા, એટલે ક્ષત્રિય દલિતને ઊભા ઊભા તલવાર મારી દે મારી નાખે, એ તમને યોગ્ય લાગ્યું?
કેમ પણ શેમાં લખ્યું છે? શેમાં લખ્યું છે?
એમ નહીં, એ પાછું ટીવીમાં પ્રસારણ કર્યું એટલે એ તમે ગર્વ લીધો,
ના, મને યોગ્ય નહીં લાગ્યું. ના, નથી
એ ઓરિજિનલ રામાયણ નથી સુમિતભાઈ, એની માએ ને એને બાપે કાંક એના ખાનદાનનો કોઈક આવા નવો આતંકવાદી હશે ને એણે બનાવી છે. ઓરિજિનલ રામાયણ જોઈ જ નથી.
લીધો ને, એટલે જ તમને પૂછ્યું શેમાં?
એ વખતે તમે ગર્વ તો
એટલે જ તમને પૂછું છું ને, શેમાં લખ્યું છે બધું? અને બીજું હું તમને કહું, બીજું હું તમને એક મારી વાત સાંભળો, એક મારી વાત સાંભળો મોટાભાઈ, મોટાભાઈ, એક મારી વાત સાંભળો.
શું આ તો ટીવીની અંદર આવ્યું ક્યાંથી? ટીવીની અંદર આવ્યું ક્યાંથી? તમે સાંભળો. હા હા
આજે તમે કીધું જે ખીરમાંથી ઉત્પન્ન થયા કે જે કઈ બી તમે બોલ્યા, માંસાહારી છે રામ ભગવાન, બરોબર?
હા
એ બધું તમે બોલ્યા ને, એ બધું રામાયણમાં લખેલું સાહેબ?
હા હા. અશ્વમેઘ યજ્ઞ વિશે સાંભળ્યું તમે? જે એમણે સાંભળો, અશ્વમેઘ યજ્ઞ કરવામાં શું થાય તમને ખબર છે?
એ રામાયણમાં લખેલું સાહેબ?
જે ઘોડો ફરતો ફરતો છે, સાંભળો ને હું તમને કહું.
મારી વાત નહીં સાંભળતા મોટાભાઈ, તમે મારી વાત સાંભળો.
ના, તમે જે, અરે તમે એક પોઈન્ટ કહો ને, હું તમને આખી વાર્તા કહીશ.
પણ મારી પૂરી વાત તો થવા દો મોટાભાઈ યાર.
સાંભળો, જેવી રીતે પેલો કથા કરવા આવે ને, ના પણ હું બોલવા દઈશ ને, તમે જે કહો છો માંસાહારીની વાત આવી, અરે પણ હું તમને એક્સપ્લેનેશન આપી દઉં ને.
અરે યાર, તમે બોલ બોલ કરો, મને બોલવા નહીં દેતા યાર. તમે મારી પૂરી વાત સાંભળો પેલા, પછી બોલો, પછી બોલો. હું બોલું હું
મેં જ કીધું છે કે માંસાહારી હતા, એમણે જે તમારે ઘરે સત્યનારાયણ ભગવાનની કથા થાય તો આજે માની લો શીરો બન્યો હોય તો તમારા છોકરા ખાશે કે નહીં ખાય?
માં એમ
ખાશે ને, સ્વાભાવિક વસ્તુ છે, બરોબર?
એ બધી વાત
2001 સુધી અમારા વાગડ વિસ્તારની અંદર તારા દલિત સમાજના લોકો ગાય મરી જાય અને ઢેહડી જઈને ખાતા હતા, એ કયા પુસ્તકમાં લખ્યું છે કે બાબા સાહેબના સંવિધાનમાં લખેલ હતું કે ગાય મરી જાય એટલે ખાવી? એ અમને બતાવજે.
એ હું
આ કથાની અંદર એવું લખેલું છે રામાયણમાં, બરોબર, કે ભાઈ અશ્વમેઘ યજ્ઞ થયો, એની અંદર ઘોડાનું આપણે શું કે બલિ ચડાવવામાં આવી, બરોબર, એને પકવવામાં આવ્યો, એને ખાવામાં આવ્યો.
હા હા હમ હમ
તો આજે હું તમને એવું લાગે કે એને હું આરતી ઉતારી છે ઘોડો કાપીને?
હા, એટલે હા, તો હું એ જ કહું છું ને, રામાયણમાં લખેલું છે આ વસ્તુ.
હા હા, તો છે ને 1927ની રામાયણ કાઢો ને
હા,
હવે આ અંગ્રેજની પેદાને એ ખબર નથી કે રામાયણ વાલ્મીક લખી જાય તો હજારો વર્ષની વાત છે. 1927માં તારો બાપ તારા જેવો કોઈક પેદા થયો હશે, એણે લખી હશે, એ માની લેવાની? હમણાં તું કોઈ વસ્તુ માનતો નથી, 1927ની ને કેમ માનવાની?
આપણે, હું તમને પીડીએફ તમે ઉતારી લો.
મોકલો ને સાહેબ મને ફોટો હોય તો, પીડીએફ કે ફોટો મોકલો ને મને.
હા, નહીં એ તો પણ કરી લો ને ડાઉનલોડ અને ઓનલાઈન તમે તો ભારત દેશની અંદર સાંભળો, તમને એવું થતું હશે.
ના, ડાઉનલોડની વાત તમે જે એમની તમે દાવો કરો છો ને, એટલે હું તમારી પાસે માંગુ છું.
અરે પણ હું એ ક્યાં ખોટું કીધું? પણ તમે એવું હોય તો પણ તમે તારે ગીતા પ્રેસ ગોરખપુરમાંથી મંગાવી લો ને કે ભાઈ 1927ની મને રામાયણ કાઢી દે, જે પૈસા થતા હશે હું આપી દઈશ, તમ તારે જાઓ.
હા, તો બસ તમે ખોટું નહીં કીધું તો મને પ્રૂફ મોકલો ને મોટા ભાઈ. પણ તમે, હા, હું એમ જ કહું, તમે મોકલી દો મને તમે.
હા, અને ઓનલાઈન પીડીએફ તમ તારે અવેલેબલ હશે ગમે ને ઓનલાઈન 1900.
હા હા, તો ઓનલાઈન મને કાઢીને આપો. મને જો આ બધું મને ફાવતું નથી, મારી વાત સાંભળો.
હા, અને અરે પણ કેમ નહીં, કોર્ટમાં વયા જાઓ ને, બાકી હું તમને કોર્ટમાં રજૂ કરી દે. મેં કીધું ને, હું છે ને સાંભળો,
હા, એ તો જે થતી કાર્યવાહી હશે થશે જ, એ તો એને કોઈ વાંધો નથી.
એમ નહીં, તમારી આસ્થા દુભાણી હોય ને, સાંભળો ને, તમને વધારે તકલીફ પડી હોય તો તમે કોર્ટમાં પિટિશન નાખી દો.
હા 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 હા
આપણે ઝઘડો તો કરવો નથી કે આપણે પોલીસ સ્ટેશનમાં જવું પડે, ડાયરેક્ટ પિટિશન નાખી દો.
હા, ના ના ના, ઝઘડો શું કરવાનો એમાં, ઝઘડા શું કરવાનો?
બાકીનું એમ નહીં, હું તમ તારે ત્યાં એક રામાયણની જે આખી મારી પીડીએફ છે ડાઉનલોડ કરીને હું તમને ડાયરેક્ટ આપી દઈશ કે લો સાહેબ, આ જજ સાહેબને કે લો આ વાંચી લો, અને હવે આ કોપી છે ને આ રાખજો, જ્યારે મારા વિરુદ્ધમાં કોઈ પિટિશન આવે ત્યારે તમે એને એક પીડીએફ મોકલી દેજો કે હા ભાઈ આ જીત્યા નિલેશની પીડીએફ છે 1927ની, બરોબર, ગીતા પ્રેસ ગોરખપુરની.
હમ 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 હા હમ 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 પણ હમ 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 બરોબર.
જે આપણે મોદી સાહેબ છે ને એ 100 વર્ષ જૂની ગીતા પ્રેસ ગોરખપુર થવાને કારણે એમને એવોર્ડ આપ્યો છે, બરોબર.
પણ સાહેબ, હું એમ કહું છું, તમે મને મોકલી શકશો?
એટલે એ તો ખોટી તો નથી ને. હા
તમે આ વસ્તુ મને મોકલી શકશો એમ કહું છું.
તો હું શા માટે મોકલું? તમે નાગદાનને કયો કઈ તે આવી રીતે
અંગ્રેજમાંથી તું પેદા છો ને રામાયણને કલ્પિત તે માની છે, તું મોકલ, નાગદન ના મોકલે. નાગદને તો હજારો વર્ષ પુરાણી વાલ્મીકીએ લખી હતી ને એ રામાયણની ખબર છે. એ રામાયણમાં આવો ઉલ્લેખ નથી ને તે જોયું હોય ને એ મોકલજે, નકર તારી પીઠી હમણાં હવે તૈયારી છે હો પાછી, યાદ રાખજે. થોડાક દિવસમાં અમે પ્લાનિંગ કરી જ છીએ અને આવવાના જ છીએ.
ફોટો મૂક્યો તે તારી પાસે ક્યાંથી આવ્યો?
હું પણ નાગદાન ક્યાં બોલ્યો મોટા ભાઈ, એમ કહું છું, નાગદાન બોલ્યો છે.
તે શું તો એને ફોટો મૂકવાની શું જરૂર? કાલ સવારે તમારી કોઈ બેન દીકરીનો ફોટો લઈ, સાંભળો ને એક મિનિટ સાંભળો, એમ નહીં સાંભળો, તમે એમ કહો છો, સાંભળો એક મિનિટ, તમે જેમ કહો છો બરોબર, કાલ સવારે કોઈ તમારા સમાજનો કે તમારી બેન દીકરીનો ફોટો લઈને કોઈ નમાજ પડતા કોઈ વ્યક્તિ પાસે મૂકી દેશે કે ભાઈ 300 વર્ષથી મુગલો રાજ કરતા હતા, તો તમારી બેન દીકરી એમને પગે લાગ્યા હતા કે માન્યા હશે, તો હું તમે સ્વીકારી લેશો?
અરે પણ હું એનો ફોટાની વાત નથી કરતો, હું એમ કહું છું તમે આ માંસાહારીનું બોલ્યા એ. ગાડી મેકી છે. હમ
નહીં. મને ખબર છે, કેમ કે ભાઈ કોઈ વ્યક્તિને કોના જોડે વાત કરવી, શું કરવું, કોને નમવું કે નહીં નમવું એ પોતાનો અભેદિત અધિકાર છે, બરોબર?
મોટાભાઈ, આપણે જો લાંબુ આપણે લાંબુ નથી કરવું, મારી વાત સાંભળો.
બાબા સાહેબ છે ને, સાંભળો, હા હા,
હું એમ કહું છું તમને નાગદાન ભાઈથી કે કોઈનાથી બી તકલીફ હોય તો તમે ડાયરેક્ટ એને પહોંચી વળો મોટા ભાઈ. તમે આખા હિન્દુ સમાજ વિશે ના બોલો આવી રીતે, એમ કહું છું.
ના હિન્દુ સમાજની વાત જ નહીં કરીને,
આ તમે પ્રભુ રામનું જે અપમાન કર્યું એ.
એમ નહીં, સમાજ વચ્ચે નહીં આવતો. સાંભળો, મેં વિડીયો બનાવ્યો ને, સાંભળો, જોઈ લો, ચોખ્ખું કીધું છે, નાગદાન માટે જ બનાવ્યો છે, કોઈ વચ્ચે ઉડતી લેવી નહીં, કેમ કે નાગદાન.
હા હા, પણ.
સુમિતભાઈ, આ અંગ્રેજીની પેદા છે, આ અંગ્રેજનું છે બચ્ચું, અને આ કોઈના બાપનું નહીં માને, આ હિન્દુસ્તાનનું નથી અને બાબા સાહેબનો નહીં પણ આખી સર્વ સૃષ્ટિનો રામ બાપ હતો. એ બધાને દુઃખ લાગે લુખા, તને ભાન છે કે નથી? ખાલી મારું અપમાન નથી કર્યું, તે સર્વ સૃષ્ટિના બાપનું અપમાન કર્યું છે. અને હવે યાદ રાખજે, તારા દિવસો ભરાઈ આવ્યા છે ટૂંક સમયમાં. જય મુરલીધર, જય શ્રીરામ, જય દ્વારકાધીશ.